સુરત શહેરમાં રહેતી અને રાજકોટના સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીએચએમએસ એટલે કે ડોક્ટરી લાઇનમાં અભ્યાસ કરતી આયુષી નાગરનો સમગ્ર સૌરાષ્ટ્ર જે યુનિવર્સિટી છે તેની દસ સંલગ્ન કોલેજોમાં પ્રથમ નંબર આવ્યો છે, જેને કારણે મોચી જ્ઞાતિ સમાજમાં પણ તેનું નામ રોશન થયું છે. તેની સાથે અમે મુલાકાત કરી હતી, તેઓ શું કહે છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, જે વ્યક્તિ અભ્યાસમાં આગળ હોય કે અન્ય કામમાં આગળ હોય તેની સાથે G twenty four news channel છે. આજે આપણે વાત કરવા છીએ એવા વ્યક્તિની કે જે સુરત શહેરનું નામ ખાસ કરીને મોચી સમાજની અંદર તેઓ આગળ વધારશે અને ગૌરવ સમાન વાત છે, કારણ કે મોચી સમાજની એક દીકરી જેનું નામ છે આયુષી નિલેશભાઈ નાગર, તેઓ રાજકોટની અંદર બીએચએમએસ અત્યારે કરી રહ્યા છે. તેઓએ મેં એટલા માટે એનું અત્યારે ઇન્ટરવ્યુ માટે એમને બોલાવી છે કે ફક્ત રાજકોટ નહીં પરંતુ સમગ્ર જે શિવ યુનિવર્સિટી છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, તેની અંદર એનો પહેલો નંબર આવ્યો છે અભ્યાસમાં. શેના માટે આવ્યો છે, આવો આપણે મળીએ આયુષી નાગરને. હા આયુષી, તમે ધોરણ દસ અને બાર જે છે અભ્યાસ એ સુરતમાં જ કર્યો હતો કે ભાઈ રાજકોટમાં?
નહીં, સુરતમાંથી જ.
સુરતમાં કર્યો છે. તો પછી તમે દસમા ધોરણમાં કેટલા પર્સન્ટ આવ્યા હતા અને બારમા ધોરણમાં કેટલા પર્સન્ટ આવ્યા હતા?
દસમા ધોરણમાં મારે નેવું ટકા હતા, નાઇન્ટી પર્સન્ટ.
હા હા અને બારમામાં?
બારમામાં એટી ફાઇવ.
બારમામાં એટી ફાઈવ પંચ્યાસી પર્સન્ટ આવ્યા છે.
હમ.
અને આ જે રાજકોટમાં બીએચએમએસની તમે જે ત્યાં સીટ મળી એ કયા કોટામાં મળી છે તમને?
મારી સીટ છે એ ગવર્મેન્ટ કોટામાં.
અચ્છા અચ્છા આયુષી, હવે તમે અન્ય આપણા મોચી જ્ઞાતિના જે વિદ્યાર્થીઓ હોય તમારા એજના, એ આગળ આવવા માંગતા હોય અભ્યાસમાં, તો એના માટે શું સંદેશો છે?
બસ એ જ કે મહેનત કરતા રહો, આગળ વધો, સક્સેસ એક દિવસ જરૂર મળશે.
રાજકોટમાં તમે ગવર્મેન્ટ કોટામાં જે આ સીટ મેળવી છે તો તમે મહેનત પણ બહુ કરવી પડી હશે, શું છે તમે?
એમાં એવું હતું કે ટ્વેલ્થ પછી ફર્સ્ટ યર મારો ડ્રોપ હતો, ત્યારે મને બીડીએસમાં એડમિશન મળ્યું હતું ભાવનગરમાં. પણ મારી ઈચ્છા બીડીએસમાં લેવાની નથી, એટલે મેં એક વર્ષ ડ્રોપ લઈને પાછી નીટની તૈયારી કરી અને પછી મેં હોમિયોપેથીમાં એડમિશન લીધું રાજકોટમાં.
અમે જાણ્યું છે કે તમે દિલ્હી પણ કોઈ કોલેજ કે યુનિવર્સિટીમાં ગયા છો, એ શેના માટે ગયા હતા તમે?
એ તો એકચ્યુઅલી સેમિનાર હતો ત્યાં.
હા
ત્યાં ભૂપેન્દ્રસિંહ પટેલ પણ આવેલા હતા.
હા, ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા.
ત્યારે વર્લ્ડ હોમિયોપેથી ડે હતો.
હા, અચ્છા. બીજું એ કે આની અંદર કેટલી તમે કેટલા કલાક તમે આમાં મહેનત કરો છો તમે અભ્યાસની અંદર?
એટલે કોલેજમાં આવ્યા પછી મોસ્ટ ઓફ સ્ટુડન્ટ છે એ બધા ભણવાનું છોડી દેતા હોય, એટલે જેમ કે ઓછું કરી નાખતા હોય.
હમ
પણ મારા પ્રમાણે જોઈએ તો આપણે પહેલેથી મહેનત કરીએ તો જ સારું રિઝલ્ટ મળી શકે.
આ બીએચએમએસને એમને એમ જલ્દી કોઈને મળતું નથી. તમે જે ફિલ્ડ પસંદ કરી, ખૂબ જ સારી પસંદ કરી છે. કેટલા વર્ષનો કોર્સ હોય છે?
બીએચએમએસ છે એ ટોટલ સાડા પાંચ વર્ષનો કોર્સ હોય.
હમ
ચાર વર્ષ આપણે ભણવાના અને દોઢ વર્ષની વર્ષની કંઈ ઇન્ટર્નશીપ હોય.
તો તમે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે એ સંલગ્ન જે કોલેજો છે તેની અંદર જે પ્રથમ નંબર તમે મેળવ્યો છો અને સુરતનું નામ રોશન કર્યું છે, તે બાબતે આપ શું કહો છો?
કંઈ નહીં, બસ અમારે જે રાજકોટ છે, રાજકોટમાં દસ હોમિયોપેથી કોલેજ છે, એમાંથી અમારી કોલેજમાં મેં ટોપ કર્યું છે, યુનિવર્સિટી ટોપ, એટલે કે બધી કોલેજમાંથી સૌથી વધારે માર્ક્સ મારા છે. કંઈ નહીં, મહેનત કરતા રહીએ તો ફળ આપણે જો કે ફળની આશા રાખવી જ ન જોઈએ, એ આપણને ભગવાન આપી જ દેશે.
અને સૌથી વધારે માર્ક્સ તમને આવ્યા છે સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં, એમાં પ્રથમ નંબર તમને આવ્યો છે. સરસ. દર્શક મિત્રો, તમારા વતી આમ આપણી ન્યૂઝ ચેનલ વતી એમને અભિનંદન પાઠવું છું. છેલ્લે આપ શું કહેવા માંગો છો સમાજ અને સમાજના જે બહારના જે વ્યક્તિઓ હોય આગળ આવવા માટે?
બસ કાંઈ નહીં, આપણે જે આપણી જે ઈચ્છા હોય આપણે ધારશું, આપણે સપના જોશું તો એક દિવસ ચોક્કસ પૂરા થશે. પણ બસ એની માટે ખાલી મહેનત કરવાની જરૂર છે અને આગળ વધતા રહેવાની જરૂર છે અને આપણે એફર્ટ્સ આપવાની.
મિત્રો, આ હતા આયુષી નિલેશભાઈ નાગર. તેઓ અત્યારે હમણાં જે વાત કરી હતા કે બીએચએમએસ એટલે કે હોમિયોપેથિક શું છે. તો મિત્રો, ખાસ કરીને આપણા મોચી જ્ઞાતિ સમાજનું જેમને ગૌરવ વધાર્યું છે અને સુરત શહેર નહીં, સમગ્ર રાજ્ય અને જ્યાં જ્યાં આપણા જ્ઞાતિના લોકો છે તેમનું ગૌરવ એ અત્યારે વધારવા માટે આગળ વધી રહ્યા છે. તેઓ રાજકોટની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે તેની અંદર તેઓ બીએચએમએસ કરી રહ્યા છે. મિત્રો, હમણાં જ વાત કરી હતા આયુષી નાગર સાથે. તેઓ રાજકોટની અંદર બીએચએમએસની ડિગ્રી અત્યારે મેળવવા માટે અભ્યાસ કરી રહ્યા છે. પહેલું જ વખત એટલે કે આ પહેલું વર્ષ જ ફક્ત ગયું છે તેની અંદર તેને રાજકોટની જે યુનિવર્સિટી છે તેની સંલગ્ન દસ કોલેજો છે, દસે દસ કોલેજોની અંદર તેને પ્રથમ નંબર મેળવ્યો છે અને સુરત શહેરનું નામ તેને રોશન કર્યું છે. સાથે સાથે મોચી જ્ઞાતિ સમાજનું પણ તેમણે નામ રોશન કર્યું છે, કારણ કે તેને પ્રથમ નંબર મેળવ્યો છે. આપણે તમારા વતી ફરી પાછા એને અભિનંદન આપીએ. જે ટનપાની ચેનલ માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન શુભમ નાગર સાથે અમરોલી, સુરત.